નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડ જિલ્લાના વાપી અને પારડીમાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા છે. મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાવાને લીધે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી જે રીતે મેઘરાજા ધુઆધાર બેટિંગ કરી રહ્યા છે અને જિલ્લામાં જે રીતે ધોધમાર વરસાદ ખાબક્યો છે, એને પરિણામે વાપીમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. વાપી સ્ટેશન રોડ, ગીતાનગર રોડ અને અંડરપાસમાં પાણી ભરાવાને લીધે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ચૂક્યો છે. વાપીના મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને પણ અવર જવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.